નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Vapi તાલુકામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી. બિરસા મુંડા સર્કલ, નામધા ખડકલા રોડ, Vapiથી સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને મહાન યોદ્ધા બિરસા મુંડાને અભિવાદન કરી રેલી Vapi ઝંડા ચોક પાસે સંપન્ન થઈ. રેલી પહેલા ભીમ આર્મીના ગુજરાત મહામંત્રી ભીમરાવ કડકે અને રેલીના આયોજક આમ આદમી પાર્ટીના કેતનભાઈ પટેલને Vapi નગરપાલિકા વિપક્ષના નેતા ખંડુભાઈ પટેલે એમના અંદાજમાં માર્ગદર્શન પૂરું પાડ્યું. રેલીમાં ભીમ આર્મીના રાકેશજી ભારતી ઉપસ્થિત હતા. રેલીના આયોજક Vapiના આદિવાસી નવયુવકોએ કર્યું હતું.
જે કંઈ હમણાં કટકે કટકે સાહેબે માર્ગદર્શન આપ્યું, એમાં ખરેખર તો આપણા તમામ યુવાનોએ જાગવાની જરૂરત છે. કારણ કે આપણે નહીં જાગશું, યુવા પેઢી નહીં જાગશે તો આવનારી પેઢી અંધકારમાં ચાલી જશે. યુવા પેઢીને ખબર નહીં પડશે કે આ સંવિધાન આ સંવિધાન શેના કારણે લખવામાં આવ્યું છે અને એ સંવિધાનના કારણે આપણને જે હક અને અધિકાર મળ્યા છે, એ હક ને અધિકાર આજે સુપ્રીમ કોર્ટના ચુકાદાના કારણે આપણામાં ભાગલા પાડવાની નીતિ અપનાવી અપનાવવામાં આવી રહી છે. આપણે તમામ જાતિના એક સમાજના અને આદિવાસી સમાજમાંથી આવીએ છીએ. આપણે તમામ એક જાતિના છે, તેમ છતાં હવે આપણામાં ભાગલા પાડવાની નીતિ ચાલુ છે. આ આ સમાજનો, આ પેલા સમાજનો નહીં, આપણે એ સમાજના નથી, આપણે આદિવાસી સમાજના છે. આપણે એક સમાજ બનીને ચાલશું ને તો આપણે એક સાથે રહી શકશું. કારણ કે આપણે એક લાકડીને કોઈ બી તોડી શકે, અગર લાકડીનો ભાર હોય તો તોડવાનો મુશ્કેલ છે. ને આપણે એ જ લાકડીનો ભાર બની ગયા છે. આજે આપણે શિક્ષામાં ઉપર આવવા લાગ્યા, આપણે નોકરી અને રોજગાર માંગવા લાગ્યા, એટલે આ સરકારને દેખી નહીં શકાયું. આપણા સમાજને આજે બી એ લોકો શોષિત અને વંચિત રાખવા માંગે છે, આપણા સમાજને પગના નીચે દબાવીને રાખવા માંગે છે. પરંતુ આપણો સમાજ હવે ભણી ગણીને આઈએએસ, આઈપીએસ અધિકારીઓ બનવા લાગ્યા, એ આ લોકોને ગમવા નથી લાગ્યું. એના કારણે આ આવા આ લોકો કાયદાઓ લાવીને મૂકી રહ્યા છે આપણા વચ્ચે.
એક ઓગસ્ટના દિવસે કે અમારા આદિવાસીમાં એસસીમાં બી પેટા જાતિને અલગ રિઝર્વેશનની વાત કરવામાં આવી રહ્યા છે, તો તોડોમોડોની રાજનીતિ હવે ચાલી રહ્યા છે. જ્યારે એસસી એસટી માટેનો એક ચુકાદા બે હજાર અઢારમાં આપ્યો હતો સુપ્રીમ કોર્ટ, ત્યારે બે હજાર અઢાર બે એપ્રિલના દિવસે સંપૂર્ણ ભારત બંધ રહ્યા હતા. ત્યારે આદિવાસી અને દલિત ભાઈઓ આખા ભારત દેશમાં એક થઈને રેલી કાઢીને એ સુપ્રીમના આપેલા ચુકાદાનો વિરોધ કરેલા હતા. ત્યારે સુપ્રીમ કોર્ટને અને સંસદને આ ચુકાદા પાછા લેવા માટે આપણા લોકોએ તાકાત બતાવી, સંગઠન બતાવીને ફરીથી આ ચુકાદો કેન્સલ કરવાના નામે અમારામાં ભાગલા પાડવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે આપણે બધા એસસી, એસટી, ઓબીસી અને ખાસ કરીને આદિવાસી સમાજને એક થવું પડે.
અને આવનારી એકવીસ તારીખે ફરીથી ભારત બંધ છે. આ ભારત બંધમાં આપણે એસસી એસટી ની જે એકતા છે તે કાયમ રાખી સંગઠન બનાવી સુપ્રીમ કોર્ટ આપેલા ચુકાદાને પાછા લેવા માટે આપણે મજબૂર કરવાનું છે. આપણે ધ્યાન રાખજો, આવનારી એકવીસ તારીખે આપણે સાથે મળીને ભારત બંધ, વાપી બંધ, વલસાડ જિલ્લા બંધ એલાન કરી રહ્યા છે. ત્યારે આદિવાસી ભાઈઓ, આજે આપણે બાબા સાહેબ આંબેડકર બંધારણ નહીં લખતે તો આ રીતે આપણે રેલી કાઢવાનો બી અધિકાર નહીં હતા, એજ્યુકેશનમાં અધિકાર નહીં હતા, રાજકીય અધિકાર નહીં હતા, સામાજિક અધિકાર નહીં હતા. એ બધી જાય છે, એ બધું શ્રેય જાય છે તો કેવળ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં જવા છે. બંધારણ હવે ખતરામાં છે. આપણા બંધારણ એના હિસાબે આપણા એસસી એસટી ઉપર કાયમ અન્યાય, અત્યાચાર, શોષણ થઈ રહ્યા છે. ત્યારે તમે નવયુવક બધા ભાઈઓ, તમે શિક્ષિત છે, તમે આજે તમારા પાસે મોબાઈલ છે, બંધારણમાં શું અધિકાર આપ્યું છે? આજે કોઈ બી ગ્રામ સભામાં હોય કે કાંઈ બી હોય, તમારા ગામમાં ગ્રામ સભામાં જે ઠરાવ મંજૂર વગર કોઈ બી કામ કરી નહીં શકે. તમારા ગામમાં અગર કોઈ દબંગગીરી કરે, કોઈ અંદર એન્ટ્રી મારે તમારા વિષયમાં, તો અગર તમારા ગામ એક થઈને કે આ અધિકારીને બી તમે નો એન્ટ્રી કરી શકો છો, એ બંધારણમાં લખ્યું છે. પણ બંધારણ તમે વાંચતા રહેજો. આજે પરિસ્થિતિ, પહેલે આપણે અંગ્રેજના ગુલામ હતા, અહીંયા આજે આપણે મૂડીવાદી લોકોને, ભારતના મૂડીવાદી અને જાતિવાદી મનુવાદી લોકોના ગુલામ છે. તો અમે ગુલામી કોઈ સંજોગમાં અમે સાકી લેશું નહીં. ચાલો બધા મળીને આપણે આદિવાસી ભાઈઓ, એસસી ભાઈઓ એક થાવ, સમજો બાબા સાહેબના બંધારણ તમે હવે દરેક ભાષામાં છે. તમે ગૂગલ પર જાઓ, યુટ્યુબ પર જાઓ, તમારા હક અને અધિકાર તમને જોવા મળશે. હવે આપણે આવનારા સમય બંધારણ.